નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. જામનગરના પરિવારનો સામૂહિક આપઘાતનો મામલો. અમદાવાદ આંગડિયા પેઢીના કર્મચારી સાથે લૂંટની ઘટના સામે આવી. જામનગરના ઓશવાળ સેન્ટર નજીક મધરાત્રે હિટ એન્ડ રનની ઘટના, બાઇક ચાલક ગંભીર રીતે ઘાયલ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. પોરબંદરમાં એક એવી સરકારી પ્રાથમિક શાળા કે ત્યાં બાળકો ભણવા નહીં પરંતુ મકોડા મારવા જાય છે. હા, આ વાત ખોટી નથી. જો અમારા આ ખાસ અહેવાલમાં. પોરબંદરની બિરલા કોલોનીમાં એક સરકારી બિરલા પ્રાથમિક શાળા આવેલ છે. આ શાળામાં 2022માં સરકારે પોસ્ટર લગાવી દીધા કે આ શાળા જર્જરિત હાલતમાં છે, જેથી બિલ્ડિંગમાં કોઈએ પ્રવેશ લેવો નહીં. 2 વર્ષથી આ શાળા બિન કાર્યરત છે અને આ શાળાના બાળકોને બહાર સામાન્ય ગાર્ડનમાં પીપળના ઝાડ નીચે બેસીને ભણવું પડે છે અને ત્યાં આવી હાલત જોવા મળી કે તેનો કોઈ અંદાજ ન કરી શકાય. આ શાળાના ગ્રાઉન્ડમાં બેસીને ભણતા બાળકો અને વરસાદથી બચવા માટે પીપળના ઝાડ નીચે બેસીને અભ્યાસ કરે છે અને આ ગ્રાઉન્ડમાં મકોડાનો એટલી હદે ત્રાસ છે કે બાળકો ભણવાના બદલે મકોડાથી બચવાના પ્રયાસો કરે છે અને મકોડા ક્યારેક તો બાળકોને લોહી કાઢે તેવા બચકા ભરે છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
હા, મારું નામ સંતોકબેન. અહીંયા વાંધો છે કે આ નિશાળ અહીંયા છે, પણ આ છોકરા કેમ આવક જાવક કરે, કેવા અહીંયા મકુડા હે, કેવી પરિસ્થિતિ હાલે આને છોકરાઓની, કેમ ભણી શકે? તો અહીંયા જીવ જંતુ આવે.
રજૂઆત કરી?
બે રજૂઆત કરી, 2 વર્ષ થયા.
મારું નામ કાજલ અશ્વિન છે. અહીં બાળકોને કઈ અભ્યાસ કરી નથી શકતા, કારણ કે આ નિશાળ હાવ આખર હે પડે એવું છે. આની જવાબદારી કોણ લેશે? છોકરા નીચે ભણે છે, આવું કેટલુંક સમય આપણે ઓલું કરવું? તો આનું કંઈક રજૂઆત કરો, નિશાળ અમારા ગામમાં બનાવી દ્યો નવી, એવી રીતના બધી સહાય કરો, કારણ કે બાળકોનું ભવિષ્ય બગડે, આગળ છોકરા વધતા નથી. એટલે અમારી કઈ રજૂઆત નથી, બસ એક નિશાળ. હા, બાળક આગળ ભણશે તો એનું ભવિષ્ય આગળ થશે ને. કેવી રીતના એ આમ જોવું જોઈએ તમે બધાય, આ મોકોડા જીવજંતુ બધું, એને પાછી રિક્ષા બંધ થઈ ગઈ, એટલી નિશાળ દૂર છે. હવે કેવી રીતના એ અહીંયા પહોંચી હગે? મા બાપ પડખે સમય હોય ન હોય, અમે રોજી લોટલો કમાવા જતા હોય.
મારું નામ મનસુખભાઈ હરસુરભાઈ ધુંધરવા, હું ઇન્દિરાનગરનો રહેવાસી છું. મારા અહીંયા 9 બાળકો મારા અભ્યાસ કરે છે અને આ તમામ બાળકોની અહીંયા 2022થી અમે રજૂઆત કરેલી છે. રજૂઆતમાં હજી કોઈ નિર્ણય આવ્યો નથી. અમારે આ નિશાળ બંધ કરવામાં આવેલી છે. હવે અમારે બાળકોનો અભ્યાસ માટે અમારા દરેક બાળકો અમારે ઘરે અમુક આવે અમુક ન આવે એવી બધી પરિસ્થિતિ છે. અમે રોજી રોટી કમાવા 6 મહિના જાય. અત્યારે અમારે ચોમાસામાં અમારા ધંધો બંધ છે, એટલે અમે અમારા બાળકોને અત્યારે હાલ રિક્ષા બંધ થઈ ગઈ, એટલે અમે અમારા ગાડીમાં કે કોઈ પણ વાહનમાં અહીંયા મૂકવા આવી શકીએ. બાકી અત્યારે બાળકો જુઓ આ ખુલ્લામાં બેહાડે, અત્યારે મકોડા જુઓ તમે, જીવજંતુ જુઓ.
અત્યારે ક્યાં બેહાડે છે બાળકોને ભણવા?
અમારે ડેલી આના કોઈ બાળકો માટે અમારે ટ્યુબ છે માંડીને બધું અમારે ઘરે રાખવું પડે. બાળકો મકોડો કરડીને આવે એટલે ચોમાસાનો સમય છે, પાક થાય, આ ગમે તે થાય, એટલે અમારા બાળકોને અમારે ગમે એ પરિસ્થિતિમાં અમારે સાવચેતી રાખીને અમારે અત્યારે અમારી જવાબદારીથી અમે અહીંયા ભણવા મૂકીએ. એટલે બને એટલું તંત્ર અને સરકારશ્રીને અમે એમ કહીએ કે અમને આજ કોઈ પણ સરકારી જગ્યામાં પ્રાથમિક શાળા અમારે લતામાં બનાવી છે દે, એવી અમારી નમ્ર વિનંતી છે.